હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાના લોટના ફાફડા અથવા તો ચણાની પૂરી પણ કહી શકાય છે. અહીંયા મેં અજમો લીધેલો છે, એને મેં અધકચરો ખાંડી લીધેલો છે અને એને આપણે એકદમ શું કહેવાય આમ ભૂકો નથી કરવાનો, અધકચરો રાખવાનો છે, જેથી એનો ફ્લેવર બહુ મસ્ત આવે છે. અને અહીંયા આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે. અજમો મેં અહીંયા વધારે લીધેલો છે, તમને જે અનુકૂળ આવે એ પ્રમાણે તમે અજમો લઈ શકો છો. મેં અહીંયા 250થી 500 ગ્રામ લોટ લીધેલો છે. એને આપણે સરસ રીતે ચાળી લેવાનો છે. અને અહીંયા મેં હિંગ, હળદર, નમક તમે સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. અને આપણે અહીંયા જે અજમા કચરા ખાંડી લીધેલા હતા એને સરસ રીતે આપણે એમાં ઉમેરી લેવાના છે. અને મોણ આપણે મીડિયમમાં રાખવાનું છે, વધારે મોણ આપણે નાખવાનું નથી. મેં અહીંયા નાના ચમચા મેં 2.5 ચમચા લીધેલા છે અને સરસ રીતે આપણે મોણને મિક્સ કરી દેવાનું છે અને સરસ એકદમ બધું ભેળવી દેવાનું છે અને એકદમ સરસ કરી નાખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો હું સરસ રીતે બધું મિક્સ કરી લઉં છું. ત્યારબાદ આપણે પાણી થોડુંક જ ઉમેરવાનું છે, કેમ કે ચણાનો લોટ છે એટલે જલ્દી ઢીલો થઈ જાય છે. એટલે જોતા પૂરતું જ પાણી થોડુંક લઈને સરસ રીતે લોટને આપણે કઠણ બાંધવાનો છે, ઢીલો બાંધવાનો નથી. તમે જોઈ શકો છો કે હું સરસ રીતે લોટ બાંધી રહી છું. એકદમ મસ્ત લોટ બાંધીને કઠણ લોટ રાખવાનો છે એટલે આપણા ફાફડા તૂટશે નહીં અને સરસ રીતે વણાઈ જશે. એકદમ મસ્ત તમે જુઓ છો કેટલો લોટ બંધાઈ ગયો છે સરસ રીતે. હવે એમાં આપણે તેલ ઉમેરી સરસ રીતે કૂણવી લેવાનો છે. એકદમ સરસ રીતે કૂણવીને પછી આપણે પૂરી વણવાની છે અને સરસ એને સુકાવા દેવાનું છે થોડી વાર અને પછી તળી લેવાનું છે. એકદમ મસ્ત કૂણવવાનું છે જેથી એકદમ સરસ રીતે લોટ આમ થઈ જાય, આમ સુકાયેલો સુકાયેલો ન લાગે, સરસ રીતે એકદમ કૂણ આવી જાય. હવે અહીંયા પૂરીને આપણે જાડી રાખવાની છે, બહુ પતલી રાખવાની નથી. સરસ રીતે આપણે ગોળ વણી એમાં આપણે કાંટા ચમચી વડે કાણા કરી નાખવાના છે, જેના લીધે પૂરી આપણે તળતી વખતે ફૂલે નહીં. એવી રીતે બધી જ પૂરી વણીને આપણે એને તળી લેવાની છે. મીડિયમ તેલમાં તળવાની છે, ફાસ્ટ તેલમાં બળી જાય એટલા માટે લો ફ્લેમ રાખીને સરસ રીતે તળાવા દેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આપણી પૂરી સરસ રીતે લો ફ્લેમમાં તળાય છે. અહીંયા સૌરાષ્ટ્રમાં અમારે અહીંયા ફાફડા કહે છે, ઘણા લોકો પૂરી કહે છે. તમે શું કહો છો એ જરા કોમેન્ટ કરજો. સરસ રીતે આપણે મસ્ત તળાવા દેવાની છે, બહુ બ્રાઉન નથી કરવાની, મીડિયમ કરવાની છે અને સરસ રીતે તળાવા દેવાની છે. તળાઈ જાય ત્યારબાદ આપણે તેલ બધું નિતારી લેવાનું છે અને કાઢી લેવાના છે. તમે એમનેમ પણ ખાઈ શકો છો અથવા તો તમે ચાટ મસાલો, મરચું, આમચૂર પાવડર એવું બધું સરસ રીતે મસાલો બનાવી છાંટીને તમે લઈ શકો છો. અહીંયા જોઈ શકો છો, આપણા ફાફડા અથવા તો ચણાના લોટની પૂરી તૈયાર છે.